ઈડર સિનિયર સિટીઝન હોલ, નાયકનગર ખાતે સન્માન સમારોહ યોજાયો. ગુજરાતમાં તાજેતરમાં જ રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકની આંતરરાષ્ટ્રીય સમિતિમાં નિમણૂક. મહેસાણાના વતની એવા રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકને Federation of Gujarati Association of યુએસએના આંતરરાષ્ટ્રીય સલાહકાર બોર્ડમાં નિમણૂક થતા નાયક ભોજક સમાજ ઈડરના અશોકભાઈ નાયક વકીલ તથા સાબરકાંઠા સમાજ સેવા ટ્રસ્ટ ઈડરના પ્રમુખશ્રી, મંત્રીશ્રી તથા સર્વે કારોબારી સભ્યો, સ્નેહીજનો અને જ્ઞાતિજનોએ આનંદની લાગણી સાથે મયંકભાઈ નાયકને શાલ ઓઢાડી સન્માન કરી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે મયંકભાઈ નાયકે સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો અને સમાજની વાડી તેમજ લાઇબ્રેરી માટે રૂપિયા 25 લાખ આપવા માટે હું મદદરૂપ થઈશ તેવી જ્ઞાતિજનોને ખાતરી આપી હતી. આ સન્માન સમારોહમાં જ્ઞાતિજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર ઋષિ નાયક.
યુપીએસસી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જઈ શકે, એની વાંચન થાય એના માટે એકાદ મોટો હોલ જેવો બનાવો અને વાડી બનાવો તો ત્યાં પણ બનાવો. 25 એક લાખ રૂપિયા જોઈતા હોય તો હું દર વર્ષે તમને આપીશ. હું તમારો ભાઈ છું, તમારો બાળક છું, એટલે પૈસા માટે ઊભું નહીં રહે, પણ સમાજ ભેગો થઈ અને સમાજના આવનારા યુવાનોને શિક્ષણ મળે, આપણી નાના મોટા અવસર પ્રસંગો ત્યાં થાય અને આપણે બધાએ સમાજની મુખ્ય ધારામાં જે દેશ વિકાસ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કરી રહ્યો છે, એમાં આપણે સૌ સહભાગી થઈએ. આપણને કોઈ કહેવા આવવું જ ના જોઈએ કે ભાજપને મત આપો. આપણે આપીએ જ છીએ, પણ આપણે આપીએ છીએ એટલે પૂરું નથી થતું. આપણે અપાવવાની પણ જવાબદાર છે. કારણ મારા જેવા એક આપણા નાના સમાજના કાર્યકર્તાને દેશના સર્વોચ્ચ રાજ્યસભામાં જો સ્થાન આપ્યું હોય તો એ આપણા સમાજ તરીકે આપણે પણ ભારતીય જનતા પાર્ટી જોડે ઊભું રહેવું એ આપણું દાયિત્વ છે, આપણી ફરજ છે. મને તમે જે પણ કાંઈ કામ સોંપો એ કરવી મારી ફરજ છે, એમાં કોઈ નવાઈ નહીં કરે. પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને દેશનું સર્વોચ્ચ, આખા ગુજરાતના 6.5 કરોડમાંથી 10 જણને લેવાના હોય, એમાં મને લીધો છે. એટલે આ મારું ગૌરવ નહીં, આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ આપણા સમાજને આપેલું ગૌરવ છે. અને એટલે સમાજ જોડે ઊભું રહેવાની મારી જવાબદારી છે. આજ સવારનો નીકળ્યો હતો તો દેવી પૂજક સમાજમાં ગયો, ભોઈ સમાજના કાર્યકર્તાઓને મળ્યો, એના પછી વણઝારા સમાજના કાર્યકર્તાઓને મળ્યો, એના પછી જોગી સમાજના કાર્યકર્તાઓને મળ્યો, એના પછી આ નાયક સમાજના આપણા પોતાના સમાજમાં આવ્યો. એટલે નાના નાના સમાજોનો સમૂહ એને ભેગો માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે કરીએ છીએ. અને એમના કંઈ પ્રશ્નો હોય નાના મોટા, એને કેવી રીતે સાથે બેસીને ઉકેલી શકાય એના માટે પણ હું આ પ્રવાસ કરી રહ્યો છું. તમે તો ઘરના છો એટલે અધિકારથી કાન ખેંચીને કહેવાનો તમને અધિકાર છે કે ભાઈ આ કરો, એટલે મને જ્યાં જરૂર પડે ત્યાં મારો ઉપયોગ કરવાની તમને છૂટ છે. મારો નંબર છે 9825026001. સીધો ફોન કરવાનો, ના ઉપડે તો પાછો ફોન કરીશ. ક્યાંક બેઠો તો ના પણ ઉપડે, પણ હું તમને પાછો કોલ પણ કરીશ. મારો નંબર તમે લખી રાખજો. કંઈ પણ કામ હોય તો મને યાદ કરજો. હું તમારા ભાઈ તરીકે, સમાજના ભાઈ તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે.